એકદમ નજદીકથી તમે ફ્લાઇટ જોઈ શકો છો.
કન્ટ્રી નંબર થર્ટીન, તેરમી.
થર્ટીન દસ હજાર, પાંચ હજાર, વીસ હજાર એવી રીતેની અલગ અલગ કરન્સીની એક સિંગલ સિંગલ not છે. ને હેલો, કેમ છો બધા? સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. સૌથી પહેલાં બધાને જય સોમનાથ અને જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, તો અત્યારે હું છું સેન્ટ્રલ લંડનની અંદર અને એઝ પર ટાઇટલ આપણે અત્યારે જઈએ છીએ budapest, hungary. તો ફ્રેન્ડ્સ, બ્લોગમાં બન્યા રહેજો. આ છે અત્યારે જે આ ફર્સ્ટ બ્લોગ છે એ ટ્રાવેલિંગ બ્લોગ છે. લંડનથી બુદાપેસ્ટની ટ્રાવેલિંગ તમને બતાવીશ આમાં. તો આ બ્લોગની અંદર બધાને બહુ મજા આવવાની છે. તો સૌથી પહેલાં આપણે લાઈક ટ્રાવેલિંગ ગાઈડન્સ તમને આપી દઉં. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગની અંદર તમને આ જે આખી ટ્રીપ આપણી બનશે હમણાં, એમાં તમને બહુ મજા આવશે. લાસ્ટ સુધી તમે બધા બ્લોગ જોજો. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી જે લંડનની સિટી બસ હોય છે એ લેવાની છે ને આપણે જઈએ છીએ અત્યારે માર્બલ આર્ટ, અને ત્યાંથી આપણે નેશનલ એક્સપ્રેસ બસ લેવાની છે. એ બસ લઈ અને આપણે જઈશું લૂટન એરપોર્ટ અને ત્યાંથી આપણે ફ્લાઇટ લેવાની છે. તો અત્યારે મોર્નિંગના પાંચ વાગ્યા છે અને સાડા આઠ વાગે આપણી ફ્લાઇટ છે. તો ચલો બ્લોગમાં એન્ડ સુધી જોજો, કેવી મજા આવે મને કહેજો કોમેન્ટમાં, અને કોની કોની ઈચ્છા છે આવી રીતે ટ્રાવેલિંગ કરવું, કોને ગમે છે એ બધું કોમેન્ટની અંદર કહેજો. અને ચલો આપણે બેસી ગયા છે બસની અંદર, તો ચલો ડાયરેક્ટ લ્યુટન એરપોર્ટ ઉપર જ મળીએ. Welcome to Luton airport. તો બસ જસ્ટ આપણે પહોંચ્યા જ છે. મારી પાછળ તમને જે પેલી વ્હાઇટ કલરની બસ દેખાય છે એની અંદર આપણે આવ્યા. અને ચલો હવે ફટાફટ એઝ યુઝ્યુઅલ જેમ આપણે સિક્યુરિટી ચેકિંગ ને બધા ચેકિંગ જે બધા છે એ બધા ક્વિકલી આપણે ફિનિશ કરીને આપણે પછી આપણે નિરાતે મળીએ. આપણે પહોંચી ગયા છે ચેકિંગ કાઉન્ટર છે ત્યાં, અને સૌથી પહેલાં આપણે ચેકિંગ કરી લઈએ. તો ઓનલાઈન ચેકિંગ તો મેં ઓલમોસ્ટ ડન કરી જ લીધું છે, પણ અહીંયા વન મોર ટાઈમ પેલું ડોક્યુમેન્ટ ચેક કરવા માટે થઈને આપણે જઈએ. તો ચલો ફટાફટ ફિનિશ કરી લઈએ અને પછી જઈએ છે સિક્યુરિટી ચેકિંગ તરફ. અને આપણે એરલાઇન છે વીઝ એરલાઇન, જે લાસ્ટ ટાઈમ હું ઇસ્તાંબુલ ગયો હતો ત્યારે આપણે આ જ ફ્લાઇટની અંદર ગયા હતા. મસ્ત રીતે ચેકિંગ થઈ ગયું છે, અડધો કલાકની અંદર ફિનિશ થઈ ગયું છે. અને મારો ફ્રેન્ડ કેવલ છે એ પણ આવી ગયો છે, તો એ જસ્ટ એની બેગ છે કલેક્ટ કરવા માટે ઊભો છે લાઇનની અંદર. તો બસ એ આવી જાય પછી જઈએ આપણે આગળ. તો જો અમે આવી ગયા છે ચેકિંગ ને સિક્યુરિટી ચેકિંગ ફિનિશ કરીને અમે બસ હવે વેઇટ કરીએ છીએ ગેટ નંબર પેલો ડિસ્પ્લે થાય ત્યાં સુધી. તો કેવલ પણ આવી ગયો છે, એ ચશ્મા ને એવું બધું ચેક કરે છે કે બરોબર ફોટાને આવશે ને એમ.
રેડી રેડી, એકદમ રેડી.
કેવલ, આ તારી કન્ટ્રી નંબર કેટલી છે?
કન્ટ્રી નંબર થર્ટીન, તેરમી.
થર્ટીન ના યુરોપ.
આ ટ્રીપ પછી ત્યાં સુધી પંદર.
પંદર કન્ટ્રી છે ને આ હમણાં ફરશે. અમે ટૂંકમાં ટ્રીપ ફિનિશ કરશું અને મારી કન્ટ્રી થશે કન્ટ્રી નંબર ચાર. તો ચલો હવે ગેટ નંબર સો થાય એટલે પછી આપણે જઈએ છીએ આગળ. આપણે ગેટ નંબર ફોર્ટીન તરફ જઈએ છીએ. ગેટ નંબર ફોર્ટીન છે, ત્યાંથી આપણું સ્ટાર્ટ થશે. અને કેવલ થઈ ગયો છે રેડી, એક નંબર, ચશ્માને પહેરીને બેગ બેગને જો આવી ગયા છે ફ્લાઇટની નજદીક. તો આપણે ફર્સ્ટ ટાઈમ છે ને, દર વખતે તો પેલી સાઈડથી એન્ટ્રી લેતા હોય છે, પણ આજ વખતે હું અહીંયા બેક સાઈડથી હવે જાઉં છું, એન્ટ્રી લઈ લઈએ. અને ચલો હવે અંદર ફ્લાઇટમાં જઈને વ્યૂ બતાવું તમને વિઝ એરલાઇન કેવી લાગે છે. અને અત્યારે છે ક્લાઉડી વેધર, તો બહુ મજા આવશે. કેવલ પણ જો પાછળ વિડીયો શૂટિંગ લેતો લેતો આવે છે. તો જો એકદમ નજદીકથી તમે ફ્લાઇટ જોઈ શકો છો.
The oxygen masks are located in the panels above your head. Az oxigén maszkok a fejük felett lévő panelekben találhatók. In case of loss of cabin
तेरे प्यार में चमकू जैसे जुगनू।
ਇਹ ਮੁੰਡੇ ਪਾਗਲ ਨੇ ਸਾਰੇ, ਗੱਲਾਂ ਵੱਡੀਆਂ ਵੱਡੇ ਵਾਰ, ਉਮਰ ਦੀ ਹੌਲੀ ਅੜੀਏ ਤੂੰ ਨੀ ਬਚ ਕੇ।
ਲੰਬੋ ਟੱਕ ਵਿੱਚ ਗੇੜੀ ਸੁੱਟੀ ਬਾਲੀਵੁੱਡ।
ਇਹ ਮੁੰਡੇ ਪਾਗਲ ਨੇ ਸਾਰੇ, ਗੱਲਾਂ ਵੱਡੀਆਂ ਵੱਡੇ ਵਾਰ, ਉਮਰ ਦੀ ਹੌਲੀ ਅੜੀਏ ਤੂੰ ਨੀ ਬਚ ਕੇ।
ਗੀਤ ਦੇਸੀ ਮੁੰਡਿਆਂ ਦੇ ਸੋਹਣੇ ਬਾਲੀਵੁੱਡ।
તો ફ્રેન્ડ્સ, તો બસ જો એરપોર્ટની બહાર નીકળ્યા અને ઇમિગ્રેશન ને બધું બહુ ઇઝી હતું, કોઈ ક્વેશ્ચન પૂછ્યો નથી ને બહાર બસ હવે જસ્ટ નીકળીને બસ લીધી અહીંયાથી. અને એરપોર્ટથી સિટીમાં જવાની ટિકિટ છે બાવીસો, અહીંયાના જે કરન્સી છે એ પ્રમાણે બાવીસો.
चलते रहे वो चलते, तेरे हाथ से जाम न छलके।
જો જસ્ટ અમે બહાર નીકળ્યા એરપોર્ટની અને કરન્સી છે ને વાઇઝ એપ્લિકેશનની તમને ખ્યાલ હશે, આગળના બ્લોગમાં મેં તમને કીધું હતું જ્યારે લાસ્ટ ટાઈમ હું જ્યારે પેરિસ ફરવા ગયો ત્યારે, તો એ અમે કર લાઈક કરન્સી અમે ટ્રાન્સફર ટ્રાન્સફર કરી તો લાઈક ઇન્ડિયાના પાંચસો રૂપિયા, તો અહીંયાના છે ને ડાયરેક્ટ બાવીસો રૂપિયા થાય. તો અત્યારે અમે જે બસમાં બેઠા છે એ આપણે ઇન્ડિયાના પાંચસો રૂપિયા ટિકિટ છે, એટલે અહીંયાના બાવીસો રૂપિયા જેવું થયું. અને અહીંની લાઈક કરન્સીનું નામ છે ફોરિન્ટ. તો ચલો હવે ડાયરેક્ટ સિટીમાં જઈને પછી આપણી ટૂર છે કન્ટિન્યુ કરીએ.
ਆਓ ਦੇਸੀ ਜੇ ਗੀਤ ਆ, ਟਰੈਪ ਦੀ ਬੀਟ ਆ, ਸਿਰ ਗੱਜ ਗੱਜ ਤੇ ਸਪੀਕਰਾਂ 'ਚ ਵੱਜਦੇ ਬਰਾਊਨ ਮੁੰਡੇ, ਬਰਾਊਨ ਮੁੰਡੇ।
ફ્રેન્ડ્સ, તો અમે બસ જો budapest સિટીની અંદર પહોંચી ગયા છે અને બહુ જ મસ્ત રીતે ઇમિગ્રેશન ને બધું પતી ગયું અને ત્યાંથી અમે એરપોર્ટથી અહીંયા પહોંચ્યા સિટીની અંદર. તો એરપોર્ટથી સિટીની અંદર આવવા માટે જે બસ અમે લીધી તો એની ટિકિટ હતી બાવીસો સમથિંગ. તો આપણા ઇન્ડિયાના પાંચસો રૂપિયા થાય અને યુકેના પાંચ પાઉન્ડ થાય. તો એવી રીતેની લાઈક અહીંયા છે ને અજીબો ગરીબ કરન્સીના લાઈક રેટ છે. અને અહીંયા ફ્રેન્ડ્સ budapestની અંદર લાઈક hungary કન્ટ્રીની અંદર વીસ હજારની નોટ પણ તમને અહીંયા જોવા મળી જાય. તો નોર્મલી લાઈક દસ હજાર, પાંચ હજાર, વીસ હજાર એવી રીતેની અલગ અલગ કરન્સીની એક સિંગલ સિંગલ not છે. ને લાઈક અમે એરપોર્ટથી અહીંયા સિટીમાં આવવા માટે થઈને રેટ જોતા હતા ઉબરની અંદર, તો ઉબરની અંદર કંઈક દસ હજાર કે અગિયાર હજાર અહીંયાની કરન્સી છે એ પ્રમાણે રેટ બતાવતું. એટલે ઇન્ડિયાના લાઈક હજાર રૂપિયા થયા અને યુકેના લાઈક દસ પાઉન્ડ થયા. તો બસ જો એવી રીતે બહુ મજા આવી ને અત્યાર સુધી તમને બ્લોગમાં કેવી મજા આવી છે કોમેન્ટ દ્વારા કહેજો. અને બસ હવે બ્લોગ આપણે લાઈક લોંગ ના થઈ જાય એટલા માટે થઈને આપણે આ બ્લોગ અહીંયા ફિનિશ કરીએ છીએ. મળીશું નવા બ્લોગની અંદર. લાઈક થોડી વારમાં જ હું હમણાં સ્ટાર્ટ કરીશ, નેક્સ્ટ બ્લોગ છે એ સ્ટાર્ટ કરીશ, તો એ તમે જરૂર જોજો. ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક આપી જ દઈશ. તો ચલો આપણે મળીશું નવા બ્લોગની અંદર, ત્યાં સુધી ટાટા બાય.